અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેમ્સ ડેવિડ વાન્સ તેમની પત્ની ઉષા અને ત્રણ બાળકો સાથે જયપુરના આમેર કિલ્લાની મુલાકાત લેવા પહોંચ્યા છે. તેઓ ગઈકાલે રાત્રે જયપુર પહોંચ્યા અને રામબાગ પેલેસમાં રોકાયા હતા. આજે સવારે તેઓ પોતાના પરિવાર સાથે આમેર કિલ્લો જોવા ગયા હતા. વાન્સ અને તેના પરિવારની સુરક્ષા માટે 2400 સૈનિકો તૈનાત કરવામાં આવ્યા હતા. અમેરિકી ઉપરાષ્ટ્રપતિની મુલાકાતને ધ્યાનમાં રાખીને સમગ્ર જયપુર શહેરને શણગારવામાં આવ્યું છે. અહીંયા બે હાથીઓએ વિદેશી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. રાજસ્થાની કલાકારોએ મનોરંજન માટે નૃત્ય કર્યું હતું. એ પછી વેન્સ તેના પરિવાર સાથે મહેલમાં પ્રવેશ્યા હતા. છત ઉપર પોતાની દીકરીને તેડીને વેન્સે ચારે તરફથી કિલ્લો બતાવ્યો હતો. એ પછી અમે શીશ મહેલ પહોંચ્યા. અહીંયા અમે કિંમતી પથ્થરો અને કાચથી બનેલા શીશ મહેલની સુંદરતા નિહાળી હતી. એ પહેલાં તેમણે આમેરના હાથી સ્ટેન્ડથી ખુલ્લી જીપ્સીમાં મહેલમાં લઈ જવામાં આવ્યા હતા. જીપ્સીમાંથી જ તમે મહેલના બાહ્ય ભાગો, માવઠા સરોવર અને કેસર ક્યારી ગાર્ડન જોયું. એ પછી વેન્સ ફક્ત જીપ્સી દ્વારા જલેબી ચોક ગયા. અહીંયા બે હાથીઓ પુષ્પા અને ચંદા વાન્સ પરિવારનું સ્વાગત કર્યું હતું. વેન્સ ભારતની 4 દિવસની મુલાકાતે છે. તેઓ સોમવારે દિલ્હી પહોંચ્યા હતા. સવારે અક્ષરધામ મંદિર ગયા, સાંજે પીએમ નરેન્દ્ર મોદીને મળ્યા. એ પછી તેઓ ગઈકાલે રાત્રે જ જયપુર પહોંચી ગયા હતા. વેન્સ જયપુરના રામબાગ પેલેસમાં રોકાયા છે. મંગળવારે સવારે 7:30 વાગ્યાની આસપાસ તેઓ પોતાના સ્યુટમાંથી બહાર આવ્યા, બગીચામાં ખુલ્લા પગે ચાલ્યા હતા. એ પછી પરિવાર સાથે નાસ્તો કર્યો. આમેર પેલેસ ખાતે વેન્સનું મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને તેમના પત્ની ઉષા અને નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.